દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ભગત નહીં શીખર હું થયું અચાનક તે સુબાનો ફોન આવી ગયો કે હાલના હાલ મગનલાલ આપણે ઘેર આવી જજો. શું કરવાનું એમ તો હું કોઈ ડોશીને હાનાત નહીં થયું, નકર છોકરાના વિવાહ અધૂરા રહી ના. પણ આ તો બેહી રહ્યો.
અરે મગન કે યાર ખાવા પગ નહીં પડતી, તને ફોન કર્યો તો ના લે.
એટલે એવું થયું
એટલે મને જબરજસ્ત ટેન્શન આવી ગયું કે
જતો એવો જ નહીં થઈ ગયો.
કોણ? એટલે ના, એવી વાત નહીં, બીજી વાત છે મગનલાલ.
હા એમ કયો કા?
હું કહું ખબર હે, આ ભાઈ સરપંચ બધા કહેતા ખબર આપણને કે ડીજે બીજે બધું બંધ રાખો.
હા હા
એ હું ડીજે ભેગો થા જતો ને તે બોનો લેવા જતો, તે બોનો હાથમાં નતા લેતા એ તો.
હા ચમ નતા લેતા? તો એ તારીખ નું જઈ દેજી.
ના, એવું નતું મગનલાલ.
હા
આ તો કઈ ડીજે બધું બંધ થયું ને એટલે કે તમે હગા હો ને એટલે ખાલી પૈસા લઉં, નક્કી નહીં કહેતો કે હું આવી ગયો.
હા એટલે તમ નહીં આવે?
હવે મને ચિંતા થવા માંડી છે મગનલાલ. આમ પાછા પે નહીં રસોઈયા તમે કાલે મંગાત નતા ને, હું એકલો જમ ભેગો થઈ આવ્યો.
હા તે હા હા
ઈવન કીધું તું એ કોઈ ખબર હે કે ભગતજી કેટલી આઈટમ રાખવાની હે?
હા હા
તે હું તો આઈટમ ગણાય ને તે ખરેખર વાત કરું કે એની વાસુ ફાટી જઈ.
ચમ ચમ
ઓહો, શી ખબર હે મને કઈ ખબર હે?
હા હા હા
જો કે દાળ ભાત અને પૂરી અને શાક, બસ આટલું બનાવવાનું, કે બીજું બધા નહીં બનાવવું કોઈ.
એટલે ઈવાન આવડતું નહીં હોય ભગત.
એ ખબર નહીં પડતી મને કોઈ.
હા
ના હોય ને તો બહારથી માણસો બોલાવી દઈએ, જે ડીજે વાળા બહારથી કરી દઈએ, રસોઈ ના બહારથી બોલાવી દઈએ.
કશ કશ મારો ભાઈ બનશે. જો હગામાં વાતના આપણે ડીજે કરવા જઈએ ને તો હગાને આપણે બોલે કે ના, અને ભાઈ બન હોય ને તો ગમે તે કઈ તોણ કરે કે કશું વાંધો નહીં.
ફોન કર તે
ફોન તો કરું છું ભાઈ,
તું ફોન જલ્દી કર, તારી ખેડ આવી જાય એમાં.
તો ચિંતા ના કરે. ડીજે એક નહીં ચેર લાવ્યો, પણ તો યા ખાલી પોચો ના પડતો.
માં આ તું કા પોછું બરોબર પૈસા તાર.
અને જો રસોઈની તો વાત કરી ને, રસોઈ તો યા પહેલાથી જ મને બધું આવડે.
હા, તને આવડે તે તું તાર કામ નહીં તો ચલો મોસ આવવાનું ખબર છે?
ઓહો
વાત કરી તે
તમે એટલે ભગત તું હજુ રહ્યો ને મગન હજુ પારખ્યો જ નહીં.
હું પારખે તને કે
પેલા રસોઈ હું જ કરતો તાર ભગત.
એવું. હા,
પેલા યા નાના મોટા ઓર્ડર હું જ કરતો,
વાત તો સાચી છે મગના તમારી હો.
કારણ કે યા બધું જ મને આવડે. અને અત્યારે ચમ નહીં કરતો ખબર હે?
એવું
કારણ કે અત્યારે આપણું કોઈ યા ગણતા જ નહીં ગોમવાળા.
વાત તો સાચી છે મગનલાલ.
પણ હું કહું ડાયરેક્ટ હવે ગોમમાં નહીં, હવે ડાયરેક્ટ કોન્ટેક્ટ બહાર કરું હું.
હા, વાત તો સાચી. હું કહેતો ખબર મગનલાલ, ના જે સરપંચના ભેગા થઈએ
હા તમે એટલે નમતું હાલવાના તારા?
નમ તો નિહાળવાનું. આ તો જઈ બેહીએ કેવો લાગુ છે કે ભગત આવ્યો તો જોડી.
હા ઓનક ભગત ગમતું હાલે પણ નમતું તો આજે ના હાલે કે કાલે નહીં.
વાત તો તારી વાત તો સાચી છે, હેક્ટરમાં જીએ કર
મારો નહીં આ બધું જતાય.
ના એકલો ના જો પાછું હું હે.
એટલે ખાલી ખોટો કેમ લઈ જાય કા કયા
તું કઈ ચિંતા કરી, એ તો બધું હું સાચું લ્યો.
નક ભગત અમારે હોમે હોમાં ચંદરવાહી.
એ તો મને બધી ખબર છે, તારા કોઈ નહીં બોલવાનું, તો બધું હું બોલ્યો બરાબર.
હા,
તારા કઈ સાઈડમાં બેસી જ રહેવાનું.
અને જો પછી લગાડે મારા વિશે બોલ્યા ને તો પૈયા સટાસટ પડશે.
એટલે એ એવું નહીં કરવાનું, મારા ઘેર અવસર આવે ખબર નહીં પડતી તને?
તાન જો ભગત એ રહ્યો મને ગુંકરાવશે ને તો પછી હું નમતું નહીં હાલ.
હા જે કે ને એ આ કોને ભણ આ કોને કાઢી દેવાનું મગનલાલ.
પણ મારે ને આ કોને છે આ કોને જતું જ નહીં.
તો કે ના બાળે બાર જાય છે વાત કરી તે
ડાયરેક્ટ મગ મગજમાં આ ગરમ થાય છે અને મગજમાં ગરમ થાય ને એટલે ડાયરેક્ટ હાથ ઉપર.
હેઠ તું પાછું કહું ડીજે વાળા દેજો, તારી ખેડાઈ જઈશ.
હા, બીજાનું તો ચિંતા ના કરે. અને હું કહું તો ખાલી આ ઈયાટી ના જતો કે સરપંચની વાતમાં આવી ના જતો.
હા ના કોઈની વાતમાં ના આવું હું તું મગનલાલ.
હવે તો હવે જો તારા છોકરા ધૂમધામ જ લગન થઈ
હેઠ તું
ના હોય ને તો તું જતાય, કારણ કે મારે એના ઘેર રહ્યા પગ જ ઉપડતો નહીં.
એ તને બીક લાગે કે જે તને મહી નાખે એરો લે સરપંચ.
કોણ એટલે સરપંચ? સરપંચના મું મહી નાખું એવું મારે
તું હેઠ જે માથાકૂટ કરે જે મોડું થાય છે. જો આવે છે પેલો ધોળી ટોપી
એનો ચમચો વળ્યો છે.
ચાલે કે
ઓ ભગત મગન, તાર છોકરો પહેણ્યા રહ્યો?
ઓહો લે હજુ બાકી તો પહેરા દીધો છે લે મોં ખાઈ લીધું તું એ
તાર રસ્તા પર આવી ગયો ને તું તો તાર
શું કે રસ્તા પર આવ્યો?
તાર કાલ તો મોટી મોટી વાતો કરતો હતો ભાઈ.
હાની વાતો
તાર મેં વાપર્યું તો ને હવે મને લાગે હવે સસુરો થઈ ગયો.
સસુરે નહીં એટલે સગા આમાં ધમાકો ધમાક થવા બાકી છે, તું જો
ચમ એટલા
કેટા ફૂટશે એમાં જો ખાલી તું.
ટેટા તો ફૂટશે પણ હા ને ડીજે બીજે બધું બંધ રાખવાનું ખબર ને તારા પાસે?
એ તો બંધ ના થાય, ના બંધ થાય.
ચમ બંધ ના થાય એટલે?
ચમ
ના ચમ બંધ થાય, બંધ થશે,
તાકાત હતા આમ બંધ કરાવવાની લે તાકાત હે સોયમાં ઘેર તો તું જા હેઠ.
અમે બંધ કરાવશું. ચમ એ વાત તો બરાબર છે. આ બે જણા ઓમ ચો આઈડે હી
અમે જઈએ સરપંચના ઘેર.
ચમ સરપંચના ઘેર હું લેવા?
તારો કોમ એ તારો કોમ ક્યાં ના
માર તો ગમે તો કોમ હોય, એવું લેવા આઈડે તમે?
અમે હારા કોમે જઈએ એટલે તું
લોકાય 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 જઈએ છીએ સરપંચ ને.
એ મગન સરપંચ ઇલા ગોમના મોટો અંબાણી વાત કર ભાઈ.
ભગત ના તો આના હાલો હું
ના હે આલવી તું પૈસા શાંતિ રાખ કર. ના નહીં પાછું ના બોલી લે, ના બોલી હું કા બોલી એમને
ભૈયા બધા બોલ બોલ કરશે ને તો સટા લઈને પડશે.
ચમ ના વાત કરી લે મગન.
ચમ
એટલે અમારા ઘેર અવસર આવ્યો બગાડ્યામાં વાત કરી તું લે.
કશો વાંધો નહીં, ના થયારજી.
શાંતિ શાંતિ રાખ તાન.
મને લાગે અવસર સારો નહીં થાય
એ
ચમ એટલે
તાન. આ જોકા ભાઈ મારવાની વાતો કરે મને
લે આ તો ખબર હે હવે થોડું ડોશી
ફોન રાખજે પછી વિવાહમાં તલવાર ઉડશે પછી ભગત.
એવું નહીં સગનલાલ, શાંતિ રાખો કે
પચાસ વર્ષે મેળ પડ્યો તારા છોકરાનો.
એટલે પછી તૈયાર જ છીએ અમે.
આઈ
તલવાર નહીં.
બસ પટી ગયું. આમ ફરી જા. તું તો તાર ગમે જજે ભાઈ, હવે મોડું થાય હેડ જી તો અહીંથી.
પણ મારી વાતનો જવાબ તમે ના લે ચોકન જોશો તમે જણા.
એટલે કીધું ને સરપંચના ઘેર જઈએ. ચમ
તે પણ સરપંચ ઘેર તમે એમને જતા ના હો.
આમાં કોમ કોઈ કહેવું આમાં
ભગત કહી દે પણ સાચી વાત.
ખોંજી કોમ કોઈ કહેવું હેઠ
અને તારા વાત લાવી હોય ને તો આવી જા.
એટલે
નહીં લઈ જાવ, નૌકા લઈ જાવ કે
સરપંચના ઘેર મને લાગે કગરો એડે લાગો સરપંચને બોલાવા.
કોણ?
સરપંચ અમણ કાગળ છે તો જોવું થાય.
સરપંચ તો આજે ના કગરી, કાલે ના કગરી.
એ એ એ કાગડે બીજા આ ભગતના મગન બે નહીં હોવે. હેડ હેડવાન કે સોનો માનો.
ઓહો હો હો, મને લાગે હા ને આ ડીજે મને કોઈક વાત લાગે. હા પણ ભગત તારા છોકરા વિવાહમાં ને ડીજે તો આજે નહીં આવે કાલે નહીં આવે. જો કે ઓકે ડીજે કૂદવું છે.
બાબુડો જો ને તનો બાબુડો આવતો નહીં. આબ્બા દે ભગતરો વળ્યો છે, કોક નવું લઈને જ આવ્યો આવ્યો છે, મને ખબર છે. આર્યો રહ્યો ને એમને ના આવે પાછો, પણ પગ દબાવે ને સરપંચ ના તોય મેળ ના પડે.
હા સરપંચ,
હા તમ ભગત,
હા શાંતિ.
તમારે તો શાંતિ જ હોય છે ને ભગત.
હા
બધો વખત સરપંચ ના આલ્યો છે, પણ વગણ બોલાયા ભગત તમે મારા ઘેર.
એ ના આ તો નવરા બેઠા હતા બે જણા તો સરપંચના ઘર બાદ જતા આવીએ વળી.
એ ભગત ખોટી વાત કરી હો કે તું વળી પાછો નવરો
ચમ આ તો બહાર નથી જવાનું એટલે કહું સરપંચના ઘેર જતા આવીએ મગનના બે જણા.
ફરો ફરો વિવો સાથે ફરો
રકાબી ફળવા પટી ગયો, બધું લાઈ મેળ લીધું, અમે લાબાન ગયો
તે શું કરવા
એમ ના કહું ચા પાણી કરતા આવીએ સરપંચના ઘેર જઈ.
નહીં થાય ભગત, ના થાય ભગત, ચા પાણી ના થાય.
હા
તું રહ્યો ને સમાજના વિરોધ એડ્યો છે એટલે સરપંચ રહ્યા ને સમાજમાં જ બેહવાના.
કશો જ નહીં. હા એ કશો જ નહીં, અમે તો ના પાડી તમોન. તમે જો બેહું બેહો કે તમે તાર.
આ રાવળિયાનું કરવા અંગાત લાવ્યો છે એટલે શું છે
એ બોડાર, મોટું સંભાળીને વાત કરજો, હજુ હું બોલ્યો નહીં કશું.
હા તે મગન લાશી
એ મગનલાલ તમે હતા તો બુડો આમ બેહો કે આમાં
તું કોઈ બોલે નહીં મગનલાલ, બે જાય કે તું સોનો મનો.
હું કહું આમાં એટલે વાંકા હું લેવા લઈને આવ્યો તું?
ચમ ત્યાં તો કઈ એમને આયા હતા સમાચાર લેવા માટે.
એટલે સમાચાર, એટલે સમાચાર લેવા કણ આપે ચાલ.
હા ઓ અમારા બે હાકે તું પૈસા થોડું કમ હતું સરપંચનું એટલે કહું જો ઠંડા પાક ના પડે બેસો ખરા.
હું ગરમ કરી નાખ્યું.
એટલે હું કુલડીમ ખોળ પાકો છો ભગત? બે જણા
આ તો અમારી બેની વાત હતી સરપંચ.
બે જણા ના બાજી રહ્યા હોય ને તો બાબુડા મોકલું પાકવા.
ના કે એનું કામ છે, અમે બે નહીં ગોળ ભાગે એવા તો ભાઈ નાખી
ના ના, ગોળમાં તો હું મોટો રહેવો છે તે ના પાચે કો આખા ગોમ વિરોધ થયા છો તમે બે.
તાર અમે તો ભલા ભલા ભાઈ નાખી.
તમે રહ્યા ને ભગત ઓછા લાકડે નહીં બળો એવા.
ચમ
તમારા માટે તો ચંદન નો હું તૈયાર કરીને મેલ્યો છે, જે દાડા ઘાટ આવે ને એ જ વાટ જોઈ રહ્યો છું.
ઓ જે કેવું કહી દો કે ચોખ્ખે ચોખ્ખું પાર આવે, શું કરવાનું હોય?
તો હોય હું કવા કૂતરાને પટેમ થઈને નાઠા આવો છો એમ કેવું છે મારે?
અમે કખો એમને મારા કો તને કોમે થોડા છે હે ડી જવાય છે.
એમને આયા હતા તો પછી એડવાન્સ કરો પછી.
અમે ઘેર બે નવરા હોય છીએ કમી.
હા ભગત, તો બે હું જઈને આવું ઘેર, મારે થોડું કામ.
હા ચમ બે કે જી પાંચ મિનિટ બે કે
કૂતરું ઓળખાયું થયું હોય ને તો એનામાં પટાઈ દેવું પડશે.
એ ચોખ્ખા ખાય છે કૂતરું.
એ સમાચાર મને મળી ગયા.
બે તમા ભાઈ જી છે બે અંકા જીએ શાંતિ રાખ ત્યાં બેસ ના હતું.
આ બોર્ડર કેવું બોલે છે, આ લગાડ તું નડીશી અને તારા છોકરાનો લગન ન કયા ઓના નામના આખું ગામ લાડવા ખાઈ દો.
મા ભાઈ મા ભાઈ શાંતિ રાખ કે ઘેર અવસર આવ્યો છે, અવસર ભેરાઈ દે કો મારો.
ભગત, અરે ભેળવ ભેળવ કરે હન
અ તું બંધ થા બોલા કે બેહી રે ને કોમનો કૂતરો છે લે બાકી ભહી જતો તાન બેહી રે.
તા ના કે પણ તને નક્કી દેલું
હાર શાંતિ રાખવાનું નહીં કીધું તને. હાલ ઘેર યુવો પટી જાય ને પછી જે કરવું કરશું. હાલ શાંતિ રાખ.
લે ભગત, માથામાં ભમરો છે કહું.
બમરો નહીં,
ઓ આ તારના બેઠા જ નહીં, બે મિનિટ થઈને ફટાઈને ઊભા થઈ ગયો એટલે કોઈ સમજાતું નહીં.
આ તો અમારી વાત છે. આમ તો હું કહું ખબર, ડીજે આવવાનું કહું સમાચાર આવવા તો તમારે.
કોદવા આવી જજો.
હવ
એટલે ભગત પેલા વખત નતું વાપર્યું, શું કીધું તું મુએ?
હું એ તો સરપંચ આમાં નિયમ હોય તો શું હોય ખબર હે? હવે તો આપણો ગમો કોઈ નિયમ આવી નહીં ગયો. આ તો આવતા આવતા અવસર પતી જાય અમાર. હવે તારીખ ખેડાઈ જઈ અમાર.
ચમ એટલે તારીખ ખેડાઈ એટલે
આ હવે પાંચ દસ વાર છે
ત્યાં નિયમ આજનો બે હશે.
પણ નિયમ શું ગમમાં આવ્યો સરપંચ? આપણે ડીજે આપવા દેખો કે આવતું.
ભગત હું કહું છું, ડીજે વાગશે તો તારા છોકરાને ખબર પડશે કે જોન હેડી
અ તારે ખબર પડે કે તારા બંકો યા કુછ બરાબર કુછ આમ. પછી પેલી વાત કહી દઉં, વાત નહીં વિવાદ નહીં, ભગત સિવાય વાત નહીં. પેલું શું હોય ખબર હે? માથામાં બાર ના હોય તો માથું શું લાગે?
ટકલું લાગે.
હા તો ડીજે કરે અવસર કેવો લાગે?
તું ટકલા જેવો થઈ ગઈ, વિવો પટ્યો ને એટલે તારા બાળ રહ્યા ને ખરી પડશે બધા.
ના ખરી પડી વાત કરો એમ તો તાર તારે તો ભગત જોજે ખાલી અવસર કરે.
ચમ એટલે
ગામમાં કોઈને અવસર નહીં કરવાના, એવો અવસર ભગત કરશે.
એટલે બે દાડે ને બે દાડે મારા ઘેર નાઠો આવી એટલે માથાકૂટ કરવા નાઠો આવી લે.
હું કહું તો આમ બોલ્યો કોઈ
તો પછી એડવાન્સ કરી કે હું ના નહીં પાડી કે મારે તું ના જોવી લે.
હે ડે અમારો ને તો મારું મગન લે આપણો ઘેર
વધારાનું મગજ ખાવા નહીં આવવાનું.
નહીં આવું, નહીં આવું તમારા ઘેર, હું નહીં આવું. તમે તો હાખો ખાલી છોકરાનો અવસર પટી જાય ને તમે હાખો.
એટલે એમનેમ નહીં આવે, તમે ગમે તે ભરે ભરોણા છો ને એમાં આવ્યો છો, પણ કહેતા નહીં. આ હેટોર્યો ને કદી જિંદગીમાં હોય ના આવે.
એ તો અંગાત આવ્યો બે ત્રણ જીગર જાન ભાઈ બનશી, તમને જી ખબર નહીં.
ખબર છે તો તું કેવો જીગર જાન છી.
મગા ઉભો થઈ જાય તું આમાં આ શું કરી રહ્યા છી? આ વાન તો હા ખા જોવાન દવા હું કરું એ.
એટલે હું કરવું લે, હું એવું કરી નાખ્યું.
તાન સારું બોલતા તમે તાન કે ડીજે ગામમાં નહીં લાવવાનું, ડીજે તો આવશે જ.
હું એ હું બોલ્યો છું હું તે તું બોલાવરાવી છે એટલે બોલું છું.
ડીજે ડીજે એક નહીં આવે, ચેર આવશે.
એ તો હું જોઉં છું કે કેવો છોકરો પરણાવી છે.
પણ એના જ દેવું તાન થોડોક કુવાઓ રાખી વાત
યા
એ તો સરપંચ વિના ગોમમાં જોન નહીં હેડ.
કરો.
આ લખવું હોય ને તો લસી રાખજે.
જોન તો હેડ છે, તમ ના હેડે જોન ધક્કો માન લઈ જો ગાડી ખબર નહીં.
એ એ ધક્કાવાળી આગળ જોયું છે?
સરપંચ અને માથાકૂટ કરો.
આ તો કે હવા પડ્યું નહીં કાંઈ નહીં બુટિયા.
ભગત એકલું લેવાય ગોમ બાર મેલ્યા તમને તો અમે મેકી દે સરપંચ ને બધોય.
કને ગમ બાર મેલ્યા મોન? અમે ગમવા જઈએ છીએ બાબુલાલ, કોઈ તાકાત નહીં ગમ બાર મેલા મોન.
એ તો હાલ ખબર નહીં પડે. તું ચેવો ડીજે વગાડી ને પછી ગોમબાર મેલવામાં આવશે. હાલ તો તું કૂદ.
કૂદવાનું થકતા ને
આ કૂદવો તો આવી જજો બે જણ.
પણ મગન
અને તું વચમાં ભાવ ભાવ ના કરે
પણ ભગત ના તું લે ઉપાડી ફરી છી.
ભાઈ સા મારો,
આ પૈસા એક વાર મેરે કુણિયા ભી પડે.
એટલે અરે દુશ્મન છે એ તો ભાઈ ના, અરે દુશ્મન થઈ ગયા.
તમે થોડા શેટી પડો.
આ ચડાબા વાળા ભગત રહ્યા ને એક દાડો ખસી જશે ને એટલે પછી ખબર પડશે.
માં ભાઈ બસ ગમે તો વિશ્વાસ છે મને ઘરે સુધી.
એ તો ભાઈ બંધ પાસે રહી પેલો કરે ખબર પડે છે.
કશું ના કરે, હું કરે હું કહું ખબર મને આ બધા આવજે તો મારે કોઈ બધા બોલાય જેવું નહીં બરાબર.
હમ હમ
મારા ઘેર અવસર આવે છે તો તું કોક કે વાય બે શબ્દો અને હું બોલે ને તો મારા બધા આખો અવસર ભરી જાય. એટલે હા
કશું વાંધો નહીં. હું કહું ખબર, હાલ તો ફોલાઈ દઉં કે ડીજે બધું બંધ જ છે, બરોબર?
એટલે ઓમાય ભગત ભેળા હું છે બાચી લે આવું.
હા હા કરજે, આ નામાં ના.
કશું વાંધો નહીં. હાવ હાવ હા હા
ઓય ઓય ભગત ઓમાય,
હા
બોલો.
એટલે ભેળા હું વાંચી હું મેલી શકો? તારા ઘેર કૂતરું એ નહીં ખાવા આવે ને બધાને તો ગાયન ખવડાવી દેજે. ગોમનું કોઈ કૂતરું નહીં આવે ખાવા કે કોઈ મોણો નહીં આવે.
વાત સાચી છે સરપંચ, પણ અમે તમે આ તો ખબર છે, આખી વાત કરો બે હો તમે.
તમે એટલે આખી વાત એટલે
તમે નતા કહેતા ડીજે વરઘોડું બધું બંધ થા? સાચી વાત છે.
હા, એટલે આજ ખબર પડી.
ઓવર
આ તો છોકરી લે.
જ્યાં પેલા ડીજે વાળા ઘોડીઓ વાળાને પેલો રસોઈનો ફોન આવ્યો ને તાણે ખબર પડી.
ઓહો ઓહો
હા, એટલે કે ચમ આયા છો? આ ખબર છે બાબુ, આ ચમ આયા છે. કહું સરપંચ થોડું પેલું એ કરીને તો ડીજે વાળો બોનું લે. આ વાત એટલા પડી છે બાબુ, પણ કહેતા નહીં આ રહ્યા.
વાહ વાહ. અને તમે કંજો ને બધા ગોમના આવીને તમારી ચેરી ચેરી.
બધી ખબર છે. એટલે શું કર્યું?
કેન્સલ કર્યું. પણ કેન્સલ તો હું કહું
ના ના કેન્સલ કરાતું છે મગનલાલ. ભગત ને એન્ટ્રી પાડવાની છે, એન્ટ્રીઓ પાડવાની છે.
પણ એમ
એના વિવો પેલો ફોટો નતો પાડ્યો ને એટલે એના છોકરા મીડિયા કેસેટમાં કુચ્ચે આવ્યો પાછો.
હા
ઓહો
વાત સાચી છે,
સરપંચ હું ખબર હે, ઉગારા તલવારે પટા ખેલવાને ઓન તો.
હું જોઉં છું કે તો કેવો પટ્યા ખેલે છે આવ્યો.
પણ હું કહું તમારે પેલો ભાઈ બાન ડીજે વાળો
એટલે હું કરું એટલે
ના તો કોન્ટેક્ટ કરી લો
લે મગનલાલ, હજી તમે ધરોણા તો નહીં જ.
ના, એટલે અમારે જો એકે કોન્ટેક્ટ નહીં એટલે નહીં તમારે શરમમાં ચોક આવી જાય ને તો બોલાવી દે, હું જ કહું.
કોન્ટેક્ટ તો છે ને, એનો દોડીને આવશે.
હા
એ પાછો વગર પૈસે આવે છે.
તો સારું
કઈ દે કે બોલાવી દે, કઈ દે.
બોલાવી દો, તારે કાલ દો આપણે.
હા, એમાં જો કોઈ ખર્ચો ના થાય કે કશું ના થાય.
હાવ હા આ રસોઈયો છે
નરઘો વાળા છીએ આપણે બે જણા, તે નરઘો ઉપર ગઈ લેશું.
ના મેળાવે
તમને
નરગો તો હવે જતો રહ્યો. ઓર્ડર કે ઢીચામ ઢીસ.
એ લઈ આવ ટીચમ ટીચ આવે છે જોઈતી.
લે ભગત, કહી દે હવે ડીજે ને કેન્સલ છે
હવ કઈ દીધું નહીં તું એમાં આઈ દીધું ધમવા તમે તાર.
અને આવી જજો જમવાય.
ઓમાય ઓમાય તું બેસ.
બોલો બોલો કે હું કામ છે? બોલો શું કેવું?
કેન્સલ રાખ્યું બધું ને રસોઈયા હું કર્યું છે?
બધું કેન્સલ. એ તો રસોઈ તો આવી જવાનું છે. દાળ ભાત પૂરી શાક ચાલશે ને?
બરોબર છે. એ તો કહેવા તને મુક કેટલા દાડા બાબુડા આવ્યો ને પેલા ખોળિયા ઓળિયો કાઢી છે.
કશું વાંધો નહીં, આવી જજો બરાબર. કંકુ થઈ જાય ને તમારા ઘેર.
અલે અમાર કંકુત્રીની બાબુ બેસ, તું બેસ ને.
હું બી હા સરપંચ ગયો
બેસ બાબુ
આઈ ગયો ને પાટા ઉપર ગાડી ચડીને ભગતભાઈ ની.
પાટા પર ગાડી ચારી છે પણ ઉતરી ના જાય તાના.
અલે ના ઉતરા સરપંચ હોય ને તાપ લાખ અમે કા હતો મારો.
એ જોઈએ એક સરપંચ પછી
રહ્યા ડેમ એમાં
ને કઈ તારીખ છે?
કીધી નહીં તમારે?
એકત્રી
એક જ.
એકત્રીસ તારીખ બીજા મહિનાની.
બરાબર બરાબર. અઠ્યાવીસ તારીખ બાબુ ખોડો હું બધા આવી જઈશું.
હા હા વાંધો નહીં, આવી જજો તમે તાર.
સરપંચ આ બે હુલે વેકડા આયા હતા, આ બે હુલે વેકડા આયા હતા.
હા
એ તો થોડું કામ હતું
તને તો કોમમાં માલે ખોંજી કોમમાં નતું કીધું કહેતા નહીં કોઈ સરપંચ.
કે ના સરપંચ મોકો
એ ગમે તે કે આમ ફોલાશી બરાબર.
ચ
આ જુઠ્ઠું બોલે હવા રાખજો.
ચો રાજી થઈ ગયા નહીં?
રાજી જબર છે જો કે તું બોડારીયો
પેલી કહેવત નહીં કે સારું થાય ને એ કોઈ કોઈ નાથી ના જોઈ જાય, પણ એ ભૂંડું થાય ને તો બધા ગામ વાળા રાજી થાય, એ વાત સાચી છે.
આખો આખો ગોમ રાજી થાય એમ કે
ઓ લે સરપંચ અમે જઈએ.
રેવા તાર આવી જજે પાછા બાબુલાલ, આવી જજે સાયકલ લાલો.
આવજો.
અને આ જબ્બા બહાર લાવજો પછી હો, લુગડા લાગ ના લા.
લે લાવી દીધો ના કેવું પડે મોન.
કશો વાંધો નહીં,
બાબુ બાબુ ભગતના મોઢા ઉપર કિયાલે છે કે વાતમાં કોક લોચા પડે એવું લાગે છે.
દેખાય છે સરપંચ ડારણ એમાં કાર થઈ જશે હવે.
સગનલાલ
આખી વાત જ કાળી લાગે મને તો.
આયા તા ને તે કોક ડીજે વાળે ના પાડીશ.
એવું છે તમો મને રે ને પેણા ભેગા થયા હતા.
ઓવ રસોઈયો ખરો ને તેને જ ઓર્ડર લીધા ઈ દાળ ભાત ને શાક પૂરી.
હા એ સારું કર્યું સરપંચ, આના ચાઇના કૂદી રહ્યા હતા.
અરે પણ આપણે ખોટું નતું કહેતા, આપણે સમાજ વિશે હેડતા હતા ના એને વિરોધ કરતા હતા.
એ તો સરપંચ હા ને અરે હે ને ગોઠેવા નહીં પણ આગળના માણસો ડીજે વાળા ના આવી.
સગનલાલ ભગતરો ખરો ને હજી કોક જુઠ્ઠું બોલે છે આપણાથી, કોક ગમે તે વાત દબાવો સાઈ રહ્યો.
સરપંચ હું કઉ છું ના તો હું શિયાળી ચાલુ કરું.
હા
હા હાચી ખબર પર વાત
એટલે શિયાળી કરે કે
એમને કીધું છે.
તો બરોબર. તું એડવાન્સ કર, તું શિયાળી કર ને હમાતાર બધો વાંધો બધા સરપંચ ને આપવા છું તો કશો વાંધો નહીં.
હું જાઉં પાક્કા હા માથે લાઈન મેલું સરપંચ.
કોના હા સરપંચ વિવાહ તો હારા જ કરાવવા છે જોડે રહી.
આયરો એમ કે છે ને પણ મને નહીં પેલું એ થતું કે આયરો ભગતરો ગોઠ પમદાળ જોયો તો જેટલો કૂદતો તો
ઓહો ઓહો વાત હોભળી તું મુએ.
ના હેડે હેડે વગર બોલાય ઘેર આવ્યો છે. એટલે આયરો રહ્યો ને તમે તે ચાલબાજી કરી શકો ની.
હા પણ તમે સરપંચ છો
એટલે હું એ ગોમનો સરપંચ છું એટલે હું વળી એનાથી બે પગથિયો અધર હેડવા વાળો માણસ છું.
તાણ એટલે જ કે તાણ.
ના મોકલી દીધો બાબુલ, એને ગમે તેટલા આગળ હેડ છે ને પણ એનાથી દોઢા આપણે હેડીશું,
વાહ વાહ, દોઢું તો હેડું જ પડશે સરપંચ. આરા દોઢા હેડાઈને આપણે દોઢું હેડમાં શું થાય?
આપણે બધા દોઢું હેડવું પડશે. એ રે રે ને એના ડીજે નું ભૂત મળી ગયું છે બરાબર.
હા હા,
આપણો તો હાલ કોમ ધંધો છે, તું ના દેખાડ, મારે પંચાયતમાં જવું છે.
એ તો વિવાહ ચેવા થશે ને એ તો તારીખ આવશે ને એ વખત ખબર પડી જા.
અરે ગોમ તો ગોમ પણ આજુબાજુ પબ્લિક જોણી જાય કે વિવો કેવો થયો એ ઓન ગમે તે પણ ઢોલ ઉપર જ વિવો કરાવવો છે.
વાહ, ઢોલ ઉપર જ કરવાના હે વિવાહ.
લે હું નીકળું, આવજે તારો.
લેવા તો સરપંચ, હું ને ખાવું ને આખું મુએ.